નમસ્કાર દર્શક મિત્રો. narmada narmada એટલે કે ગુજરાતનો છેવાડાનો જિલ્લો, સંપૂર્ણ ટ્રાઇબલ વસ્તી ધરાવતો જિલ્લો, પ્રકૃતિની ગોદમાં વન સંપદાથી ભરપૂર એટલે કે narmada. તો સ્વાભાવિક છે કે અહીંના લોકોને પ્રકૃતિના આશીર્વાદ તો મળતા જ હશે ને? હા, પણ જે પરિશ્રમની પરિકલ્પના સિદ્ધ કરે એને જ મળે. એવા જ વ્યક્તિત્વની આજે વાત કરવાની છે. એમને મળવાનું છે જેણે સાબિત કર્યું છે કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી. તો ચાલો જઈએ એ આદિવાસી દીકરીના નિવાસસ્થાને અને જાણીએ એક નવી જ ઉત્સાહવર્ધક ગાથા, એવી વાત કે જે આપણા સૌ માટે પ્રેરણાના પુષ્પો પાથરે, કંઈક કરી બતાવવાની ખેવના જગાડે છે. આપનું સ્વાગત છે નેત્રંગ તાલુકાના પાંચશીલ ગામના એક ખોબા જેવડા ગામમાં.
આદર્શ નિવાસી શાળા સાગબારાની વિદ્યાર્થીની વસાવા ખુશ્બુબેન કૃષ્ણલાલભાઈ, જે વિદ્યાર્થીનીએ એક આદર્શ નિવાસી શાળા માટે હિસ્ટ્રી સ્થાપિત કરી છે. આજે એમના જ ગામમાં, એમના જ ઘરે આપણે જાણીએ, સમજીએ, જોઈએ વિદ્યાર્થીની ખુશ્બુ એમના પરિવારમાં અને શાળામાં એમબીબીએસમાં એને પ્રવેશ લીધો છે. એ બાબતે એમને આદર્શ નિવાસી શાળા ખૂબ જ શુભકામનાઓ પાઠવે છે. અને આપણે જાણીએ વિદ્યાર્થીની મહેનત, એમના મમ્મી પપ્પાનો રોલ શું હોઈ શકે, એ બધું આપણે એમના ઘરે આવીને સામે બેસીને એમનો ચર્ચા કરીએ છીએ. તો ચાલો આપણે બધા જોડાઈએ. મારી સાથે પાંચસીમ ગામમાં આજે ખુશ્બુના ઘરે બેઠા છીએ અમારી પૂર્વ વિદ્યાર્થીની બાર સાયન્સની અને એમના વાલી શ્રી કૃષ્ણલાલભાઈ, એમના માતા ખુશ્બુ અને એમના ભાઈ.
સીતાબેન.
સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. અને અમારો ઉદ્દેશ એ જ છે કે તમારા જેવા બાળકને અમે હાઇલાઇટ કરીએ, એને જોઈને બીજા બાળકો એને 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 ઉત્સાહ વધે, ઇન્સ્પાયર થાય, એ અમારો હેતુ છે. એટલા માટે આજે આપણે તમારી મુલાકાત લીધી છે. અને સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન, તમને પણ વિદ્યાર્થીનીને, કે તમારું ફ્યુચર એકદમ બ્રાઇટ હશે. તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં તમે એ સ્થાપિત માઇલસ્ટોન એક સ્થાપિત કરવા જઈ રહ્યા છો જે હજુ સુધી નથી કર્યો કોઈએ. અને એ ગર્વની બાબત અમારા માટે પણ છે, અમારા શાળાના શિક્ષકો અને શાળા માટે પણ, અને આપણા આદિજાતિ વિકાસ માટે ડિપાર્ટમેન્ટ માટે પણ એ ખૂબ જ એક માઇલસ્ટોન છે. તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ જ પ્રગતિ કરો એવી શુભકામનાઓ પાઠવીએ છીએ. આપણે પહેલાં સૌથી પહેલાં વિદ્યાર્થીના વાલીને પૂછીએ, થોડું જાણીએ. હવે મારે એ પૂછવું છે તે તમારા ગામનું થોડું બેકગ્રાઉન્ડ કેવું છે, થોડો ગામનું ભૌગોલિક વાતાવરણ, સ્કૂલ કોલેજો, ગામમાં શિક્ષણનું માધ્યમ શું છે, રોજગારીનું માધ્યમ શું છે, પહેલાં તમે થોડું ગામનો પરિચય આપો મને.
એમ જોવા જઈએ તો ગામ ટોટલી મજૂર મજૂરી અર્થે જ જાય છે. તદુપરાંત ખેતીવાડી તથા પશુપાલન.
ખેતીવાડી, પશુપાલન મુખ્ય વ્યવસાય ખેતીવાડી, બરોબર છે.
ખેતીવાડી.
ગામમાં વસ્તી આશરે આશરે કેટલી હશે?
હજાર.
એક હજાર. અને કોમ્યુનિટી કેવી, ધર્મ જાતિ કઈ?
હિન્દુ ધર્મ.
બધા જ આદિવાસી સમાજ હે ને, મોસ્ટ ઓફ આદિવાસી સમાજ, અને પોતાના ખેતરોમાં જે કંઈ ખેતી છે એમાંથી એમનું ગુજરાન ચાલે છે.
હમ આદિવાસી સમાજ, હા. હમ ગુજરાન ચલાવે, હા.
મારે તમને એ પૂછવું છે કે તમે કયા વ્યવસાય સાથે જોડાયેલા, તમારા ઘરનું ગુજરાન કઈ રીતે ચાલે છે એ થોડું તમે જણાવો.
અમારો વ્યવસાય સિલાઈ મશીન, સિલાઈનો ધંધો છે.
બરોબર. એની સાથે સાથે તમારા પરિવારમાં કેટલા સભ્યો છે?
મારા પરિવારમાં પાંચ સભ્યો છે.
પાંચ સભ્યો. હમ હમ. એમાં પાંચમા?
બે બેબી ને એક બાબો.
એક બેબી, બે બેબી. સૌથી મોટી ખુશબુ,
ના, સંધ્યા.
સંધ્યા.
એ શું કરે છે?
એ સંધ્યા ટીવાય પાસ કર્યું આ વર્ષે.
હમ. અત્યારે ક્યાં છે?
અત્યારે પોલીસ કોન્સ્ટેબલમાં આનંદમાં લાગ્યો, તાલીમમાં છે.
ખૂબ જ સરસ, અભિનંદન. એટલે પ્રેક્ટિસ પેલું ટ્રેનિંગ છે કે પછી
ટ્રેન
તાલીમ તાલીમ તાલીમ
તાલીમમાં છે?
તાલીમ ચાલે,
હા.
આણંદમાં,
તાલીમ.
ના, આપણે ખલાલ તાલીમ સેન્ટર, ખેડા જિલ્લામાં આવી.
ખેડા જિલ્લામાં.
હા.
ખૂબ જ સરસ. મોટી દીકરી પોલીસ કોન્સ્ટેબલ છે.
હા,
તમે શું કરો છો?
મેં આશા કાર્યકર છું.
આશા વર્કરમાં કાર્ય કરો. કેટલા વર્ષથી છો?
બે હજાર પાંચથી.
બે હજાર પાંચથી.
પાંચ.
સરસ સરસ. ને ભાઈ
બારમું પાસ થયેલો.
એ બાર સુધી ભણેલા છે.
ખુશ્બુનો જે મોટો ભાઈ છે એનું નામ શું?
સિરાજ.
સિરાજભાઈ.
સિરાજ.
હમ
ખુશ્બુથી મોટો ને?
હા.
હા.
ખુશ્બુથી મોટો સિરાજ. મિત્રો, બે બેન બહેનો છે, એક ભાઈ છે, અને કુદરતની જે કંઈ લીલાઓ હોય, જે કંઈ ધારેલું હોય એ થાય છે, પણ પ્રયત્ન કરવાથી બધા જ રસ્તાઓ ખુલી જતા હોય છે. ભાઈ સિરાજ સાંભળી નથી શકતો, બોલી પણ નથી શકતો, મૂક બધિર, એમને મૂક બધિર તરીકે કહે.
સાંભળી નથી શકતો, બોલી નથી શકતો. હા.
હમ
એટલે છતાં પણ અભ્યાસ કરે છે, ભણે છે અને સાંકેતિક ભાષામાં ખૂબ જ સારી એવી પકડ છે. વાક્યોને સાંકેતિક ભાષામાં રજૂ કરવા એ ખૂબ જ સારી રીતે જાણે છે. તો એ પણ આગળ જતાં એ પરિવારનું નામ રોશન કરશે એવી અમને ઘણી બધી ઈચ્છાઓ છે અને અમે શુભકામનાઓ પણ પાઠવીએ છીએ. હવે મને પહેલી એ બાબત જણાવો કે આપની બેબીને જ્યારે એડમિશન મળ્યું, તમે જોયો કોલ લેટર કે એમને મળી જાય છે એડમિશન, તો ત્યારે તમને કેવો અનુભવ થયો, કેવો ફીલ થયું?
એ જાણીને અમને આનંદ અનુભવ્યું.
હમ તમને એ જ પ્રશ્ન કરવાનો હતો કે તમે જાણ્યું છે કેટલી ફી છે, કઈ રીતે ફી ભરવાની છે?
એટલે એ નથી જાણ્યું.
તો એમાં તમે જ્યારે એડમિશન લેશો ત્યારે તમારે એક ફી ભરવાની હશે, એનરોલમેન્ટ ફી આવશે. એમની સાથે તમારે એની યુનિવર્સિટીની જે ડેવલપમેન્ટ ડેવલપમેન્ટ કરીને એક ફી લે છે એ ફી, પણ જે કોચિંગ ટ્યુશન ફી છે, જે ખરેખર સ્ટુડન્ટને ભણાવવા માટેની ફી હોય છે, એ સમથિંગ ચાર લાખ એંસી હજારની આજુબાજુ છે કંઈ પર ટર્મ, એટલે ચાર વર્ષ સુધી તમારે ફી ભરવાની.
હા.
પણ ગવર્મેન્ટ આદિજાતિ વિકાસ તરફથી, આપણે ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ તરફથી આપણા બાળકોને એ ફી ભરવાની થતી નથી.
નથી.
એના માટે તમારે એડમિશનનો કન્ફર્મેશન લેટર આપવાનો હોય અને તમને ફ્રીશીપ કાર્ડ મળી જતું હોય, એ કાર્ડ તમે ત્યાં જમા કરો, એ ફી બાદ થઈ જાય.
હા.
પણ એના ઉપરાંતની જે ફી છે એ ફી મિત્રો ઘણી બધી છે, પિસ્તાલીસ હજારની આજુબાજુ એમની એ આ ફી હોય છે. એનરોલમેન્ટ ફી એ ફર્સ્ટ ટાઈમ ભરવાની હોય છે, એ પછી નથી ભરવાની ચાર વર્ષમાં. પણ એમની સાથે સાથે જે પંચાવન હજારની આજુબાજુ સમથિંગ જે ફી છે એ ફી વિદ્યાર્થીની એ દર વર્ષે ભરવાની હોય છે. અને એક ફોર્મ ભરવા માટેની છ થી સાત હજારની ફી છે. એટલે એક પહેલાં જ વર્ષે માનો કે એક લાખ ને વીસ એક લાખ ને પાંચથી છ હજારની આજુબાજુ આ ફી એમની હોઈ શકે. હોસ્ટેલની બાબત અલગ જ છે. હોસ્ટેલમાં આપણે સરકારી હોસ્ટેલ, ત્યાં સમરસ હોસ્ટેલ પણ છે અને ત્યાં આપણે એડમિશન લઈ લેવાનું. હોસ્ટેલમાં તમને કોઈ ફી લાગશે નહીં. પણ એટલી ફી તો એ ખૂબ જ મોટી બાબત કહેવાય. મેં આ તમને ફીની વાત કરી તો તમને કોઈ આઈડિયા છે કે હું ક્યાંથી ફી લઈશ કે એવો કોઈ વિચાર આવે છે? ફી મેનેજ કઈ રીતે કરશો તમે?
ફી મેનેજ તો એવી રીતના કે સર, અમને ત્યાં કંઈ હપ્તા સિસ્ટમથી એ એ થાય તો થાય, સારું રહેશે.
કરી આપે સારું રહેશે. બાકી કુટુંબમાં, પરિવારમાં થોડા થોડે કોઈ લોકો મદદ કરે એવું એવું નથી.
ના ના, એવા એવા તો કોઈ નથી. હા.
એટલે આપણે એવી આશા રાખીએ કે તમને કોઈ જગ્યાએ સપોર્ટ મળે. અમારો પણ એવો પ્રયત્ન રહેશે કે કોઈ જગ્યાએ કોઈ લોકો હોય, દાતા હોય તો તમને એ આપણને સપોર્ટ કરે તો આપણે આગળ વધી શકીએ.
હા.
ફી બાબત તમે એવું વિચારો કે ફી છે ને વિદ્યાર્થીનું ફ્યુચર છે, તો પસંદ તમે શું કરો છો એમાંથી?
વિદ્યાર્થીનું ફ્યુચર જ પસંદ છે.
ભવિષ્ય જ પસંદ કરવાનું. ફી તો આપણે ગમે તેમ કરીને કરી લઈશું, પણ એક વખત એ ડૉક્ટર બની જશે પછી આપણું આવનારી જે આપણો સમય છે, આપણો એની લાઈફ અલગ હશે, આપણી પણ લાઈફ અલગ હશે.
પસંદ, હા. કરીશું, હા. હા.
આર્થિક રીતે સદ્ધરતા મેળવવી ખૂબ જ મોટી બાબત છે અને સમાજમાં પણ એક નામ, અને એને જોઈને પણ આપણા સમાજના ઘણા બધા બાળકો પ્રોત્સાહિત થશે, એ એ ખૂબ જ મોટી બાબત છે.
પ્રોત્સાહિત થશે.
તો એ બધી જ વ્યવસ્થાઓ તમે કરશો અને પણ થઈ પણ જશે.
અ, અભિનંદન ખુશબુ બેટા. હવે અમારે પણ એ જાણવું છે કે તમે કેવો અભ્યાસ કર્યો, કેવી કેવી જગ્યાએ ભણવા ગયા, હમ? ભણવામાં કઈ કઈ મુશ્કેલીઓ પણ પડી હોય ને કોઈ પણ જગ્યાએ.
હા,
પ્રાઇમરી શિક્ષણ તમારું કેવું, ક્યાં વીત્યું, કઈ જગ્યાએ તમે પ્રાઇમરી શિક્ષણ લીધું, માધ્યમિક શિક્ષણ ક્યાં લીધું, ઉમ, થોડો અભ્યાસક્રમ વિશે જણાવશો અમને?
અમે સરકારી શાળા પ્રાથમિક શાળા પશ્ચિમમાં અમે એકથી આઠ ધોરણ સુધી ભણ્યા ગામમાં.
ગામમાં જ. સરસ, ગામમાં જ, સરસ.
હા, ત્યાર પછી અમે માધ્યમિક શાળા એમાં ભક્તા હાઈસ્કૂલ નેત્રંગ નવ દસ.
એમ એમ ભગત હાઈસ્કૂલ નેત્રંગ, હા, નવ દસ ત્યાં કર્યું માધ્યમિક.
હા હા, નવ દસ ત્યાં અમે નેત્રંગમાં.
સરસ. દસમામાં તમને કેટલા ટકા આવ્યા હતા?
દસમામાં અડસઠ.
અડસઠ ટકા આવ્યા હતા, બરોબર.
હા,
અમ, પછી દસમા પછી
દસમા પછી અગિયાર બાર આદર્શ નિવાસી કન્યા શાળા સાગબારામાં.
આદર્શ નિવાસીમાં તમને કોને બતાવી સ્કૂલ કે અહીંયા એડમિશન લો એવું કોઈએ?
મારા સાથે જે ત્યાં
હમ હમ
દસ નવ દસ નેત્રંગમાં ભણતી હતી, ત્યાં હોસ્ટેલની છોકરીઓ મારા સાથે ભણતા હતા, તે લોકોએ ત્યાં સાગબારામાં એડમિશન લીધું હતું.
હમ હમ એડમિશન લીધું,
તેમણે મને જણાવ્યું કે અહીંયા આદર્શ નિવાસી શાળા સરકારી શાળા છે અને સાયન્સ છે, તો અહીંયા એડમિશન લઈ લેજે.
બરાબર બરોબર.
તે એમની સાથે મારું પણ ચાલવામાં મેળવી શકે એવું હતું, એટલે પછી મેં ત્યાં એડમિશન લીધું.
હમ હમ
ત્યાર પછી અગિયારમામાં કંઈ કે નવા બધા શિક્ષકો આવ્યા અને પછી ખ્યાલ આવ્યો કે આવી રીતે સાયન્સ આવે. એમાં પછી ત્યાર પછી બારમામાં પણ એવું હતું, બધા કોચિંગ ક્લાસ આવતા હતા, તેમણે બધી અલગ અલગ માર્ગદર્શન આપ્યું હતું કે તેમાંથી મને કંઈક નવું નવું જાણવા મળ્યું. તેમાં મને એવું જાણવા મળ્યું કે બારમા પછી નીટની એક્ઝામ પાસ કરો તો ડૉક્ટરની લાઈનમાં જવાય અને ગુજસેટની એક્ઝામ પાસ કરો તો ફાર્મસીની લાઈનમાં જવાય.
હમ બસ, સરસ સરસ
તો મને વિચાર આવ્યો કે નીટની એક્ઝામ પાસ કરી તો હું ડૉક્ટર બનું.
સરસ. બાર સાયન્સ સુધીનો અભ્યાસ કર્યો, નીટની માર્ગદર્શન એમને સ્કૂલમાંથી મળ્યું, પરીક્ષાઓ પાસ કરવાથી આપણે ડૉક્ટર બની શકીએ. તો અ, આપણે જાણીએ જ છીએ કે બાર સાયન્સ હવે નીટ મેન પ્રાયોરિટી, નીટનું મેરિટ જ મેન પ્રાયોરિટી છે ડૉક્ટર બનવા માટે, એમબીબીએસમાં એડમિશન લેવા માટે. તો નીટની પરીક્ષા અ, ભારત લેવલે લેવાય છે, ઓલ ઇન્ડિયા લેવલે નીટ. તો એ નીટની પરીક્ષા માટે ઓલ ઇન્ડિયા લેવલે રેન્ક લેવો પડે અને એ તો તમને ખબર જ છે કે સામાન્ય માર્ક્સ લેવાથી એ નીટ ક્લિયર થતી નથી. ઘણા બધા એવા પણ સ્ટુડન્ટ છે કે બાર સાયન્સમાં એને એંસી ટકા હોય પણ નીટ ક્લિયર ન કરી શકે, ડૉક્ટર ન બની શકે. નીટ ક્લિયર કરવી મુખ્ય બાબત. તો મને એ જણાવો કે તમે બાર સાયન્સ પૂરું કર્યું, બરાબર, તો પછી તમે નીટની પરીક્ષા આપી હતી, ત્યારે તમે પાસ થયા હતા?
હા,
કેટલા માર્ક આવ્યા હતા?
ત્યારે એકસો એકસઠ.
એકસો ને એકસાઠ. પછી તમે ત્યારે એડમિશન માટે એપ્લાય કર્યું હતું MBBS માટે?
હા, એવું તો કર્યું હતું, પણ હવે એમાં શું થયું કે ત્યારે પેરેન્ટ લોકોની પહેલી વાર હાથમાં ઓનલાઈન એડમિશન આવ્યું હતું અને એમને એટલું બધું નોલેજ ના હતું, એટલે પછી તેમાં સમય પ્રમાણે બધું કામ કરવું પડે છે, એમાં લેટ થઈ ગયું, તો એના લીધે એડમિશન ન મળ્યું.
હમ મેરિટ ઓછું પડ્યું. હમ હા હા બહુ ખબર પડતી નથી. બરોબર છે. એટલે હમ હમ પછી તમે એડમિશન ક્યાં લીધું? કોલેજમાં લીધું એડમિશન?
હા, કોલેજમાં.
બીએસસીમાં? બરોબર, બીએસસીમાં એડમિશન લીધું. બીએસસી પૂરું કર્યું પછી એફવાય?
ના, હું એમાં મહારાષ્ટ્ર રાજપીપળા ત્યાં એક બીએસસીમાં કોલેજમાં એડમિશન લીધું હતું.
હા, બરોબર. હમ
એક મહિના સુધી હું કોલેજ અપડાઉનમાં ગઈ હતી, પણ મને કોલેજ કરવાનો ઇન્ટરેસ્ટ ના હતો, એટલે પછી મેં મારા પેરેન્ટ્સને કીધું કે મારે કોલેજ નથી કરવું, એટલે પછી મેં કેન્સલ કરાવ્યું.
સ્ટોપ કરી દો થોડી વાર.
મારે બીએસસી કોલેજ નથી કરવું એટલા માટે મેં કેન્સલ કરી દીધું અને મારે ડૉક્ટર જ બનવું હતું, એટલા માટે મેં એક વર્ષ ડ્રોપ પાડીને પાછી નીટની એક્ઝામની તૈયારી કરીશ, ઘરે બેસીને તૈયારી કરીશ ને પછી તે રીતે હું નીટની એક્ઝામ પાસ કરીશ એવો મારો વિશ્વાસ હતો. એટલે પછી મેં ઘરે બેસીને નીટ નીટની તૈયારી કરી હતી અને મેં એક્ઝામ પાસ કરી હતી.
જોયું ને, આને કહેવાય મન હોય તો માળવે જવાય. ઘરે બેસીને તૈયારી નક્કી જ કરી લીધું કે મારે ડૉક્ટર બનવું જ છે, એટલે ઘરે બેસીને નીટની તૈયારી કરવી એ ખૂબ જ કલ્પના બહારની વાત કહેવાય. ગામડાનું વાતાવરણ, ન કોઈ ટ્યુશન, ઘરની પરિસ્થિતિ પણ એવી નહીં કે એમને ચોપડા મળી શકે બધા જ પ્રકારના, છતાં પણ એમની જાતે તૈયારી કરી અને બીજી વખત નીટની પરીક્ષા આપી ત્યારે એ ખૂબ જ જ્વલંત સફળતા, બસો ને એકતાલીસ માર્ક એમના રેન્ક આવ્યો. અને પછી એમનું જ્યારે ઓનલાઈન ફોર્મ ભર્યું ત્યારે અમને ફોન દ્વારા અમે જાણ્યું કે બેટા ક્યાં એડમિશન મળે એમ છે તને, તો કે હા. અને અમારી સ્કૂલના જે યુટ્યુબ ચેનલનું અમારે એક બીજું ગ્રુપ ચાલે છે, એક વોટ્સએપ ગ્રુપ પૂર્વ વિદ્યાર્થીઓનું, એમાં પણ એમને માહિતી મળી કે વિદ્યાર્થીનીને ખુશ્બુને પારુલ યુનિવર્સિટીમાં ગવર્મેન્ટ કોટામાં, બરાબર ને, ગવર્મેન્ટ કોટામાં એમને MBBSમાં એડમિશન એમનું પાકું થયું છે, કન્ફર્મ થયું છે. ખુશ્બુ, અમને બહુ મહેનત કરી, બહુ તૈયારીઓ કરી, તમે ઘણું બધું મેળવ્યું છે, તો તમને કોઈ જગ્યાએ એવું લાગતું હતું કે ઘરની પરિસ્થિતિને કારણે હું નહીં ભણી શકું કે?
ઘરની પરિસ્થિતિને લીધે હું નહીં ભણી શકું એવું ક્યારેય લાગ્યું છે? એમ કે વિચાર આવ્યો હતો કે ભલે ગમે તે પરિસ્થિતિ હોય પણ મારે તો ભણવું જ છે?
ના,
માતા પિતાએ તમને માતા પિતાએ ક્યારે એમ કીધું કે બેટા હવે નથી ભણવું, મૂકી દે, આપણે ન ભણી શકીએ એટલું, એવું ક્યારેય કીધું છે તમને?
મારે ભણવું છે એટલે ભણવું છે એમ. ના, એમને હું ચોક્કસ આ જ કરું છે એવું કઈ રીતે, એટલે મારે આ જ કરવું છે, એટલે એમને મેં ફાઇનલ શબ્દ કહી દઉં છું, ભલે ગમે તે પાછળની પરિસ્થિતિ તે હોય તે.
પૂરેપૂરો સપોર્ટ કર્યો એમ? અભિનંદન. માતા પિતાની બસ આ જ ફરજ હોય છે કે બાળકને એને જે કરવું છે એ કરવા દો, એમાં એ જરૂર સફળ થશે. બાળકની જે લગન છે, એ મહેનત છે, એ જ્યારે સમજી જાય છે ત્યારે આ પરિણામ એમના આવા જ્વલંત પરિણામ મળતા હોય છે. હવે તમે ડૉક્ટર બની જશો, બહુ મોટા ડૉક્ટર બનશો, પણ હજી આપણા સમાજમાં, આપણા આદિવાસી સમાજમાં ખાસ કરીને તમે જોયું હશે ગામડાઓમાં ઘણા બધા અશિક્ષિત રહી જાય છે, ભણતા નથી, ઉઠાડી લે છે અથવા તો ક્યાંય મજૂરીઓમાં લઈ જાય છે, જીઆઈડીસીના કામમાં વાલીઓ પણ બાળકોને લઈ જાય છે, એનું ભણવાનું છોડી દે છે. થાય છે ને આવું ઘણું બધું?
હા
તમારી સાથે એડમિશન લીધેલા ઘણા બધાએ છોડી દીધું હશે ભણવાનું, એવું પણ બન્યું છે.
હા.
તો એવો કોઈ સંદેશ આપશો કે બાળકો ભણે, કઈ રીતે મહેનત કરો, તમે આગળ વધી શકો, એવો બાળકોને તમે બીજા વિદ્યાર્થીઓને સંદેશ આપ તમારી રીતે આપો, કારણ કે તમને જોઈને જ એ એક્સપાયર થાય બધા, તમને જોઈને જ એને બધાને ઉત્સાહ આવશે. તો તમે આપણા સમાજના બાળકોને શું સંદેશો આપવા માંગો છો?
હમ હું એ સંદેશ આપવા માંગુ છું કે તમે કઈ જગ્યાએ ભણવામાં અટક્યા છો, તો એના પાછળ તમારે શું કરવું છે કે એના માટે શું કરવું જોઈએ, એની એક્ઝામ કઈ આપવી એ આપણે પહેલાં નક્કી કરો.
હમ બરોબર છે.
પછી એના માટે આપણે આપણી પાસે ભૂખ ક્યાંથી આવે કે તૈયારી કઈ રીતે, તો આપણી પાસે ભગવાને શક્તિ આપી છે, તો એ પ્રમાણે આપણી શક્તિ પર ફોલો કરીને આપણે એ એક્ઝામની તૈયારી કરવી કે આની પાછળ આપણે એક્ઝામ, અને વિશ્વાસ પણ હોવો જોઈએ કે આપણે આ ઘરે બેઠા એક્ઝામની તૈયારી કરીએ છીએ તો વિશ્વાસ હોય છે કે હા, હું પાસ થઈ.
ટૂંકમાં દરેક બાળકે ભણવું જ જોઈએ, ભણવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
હા હા.
ભણવાનો એજ્યુકેશન સિવાય બીજો કોઈ વિકલ્પ નથી ને દુનિયામાં ટકવા માટે, માણસ બનવા માટે ભણવું જરૂરી જ છે.
હમ
એટલે સમાજના દરેક બાળકોને ખુશબુ એ જ સંદેશો આપે છે કે તમે મહેનત કરો, મહેનત કરીને આગળ વધો, ભણવાનું ક્યારેય છોડો નહીં, કોઈ પણ પરિસ્થિતિ થાય. અત્યારે તો ઘણી બધી સરકારી સ્કૂલો છે, હોસ્ટેલો ઘણી બધી છે, આપણા ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની તો ઘણી બધી હોસ્ટેલો, ઘણી બધી સ્કૂલો, ત્યાં તમારે એક પણ રૂપિયો નથી આપવો પડતો.
હા.
જેમ તમે આદર્શ નિવાસીમાં ભણ્યા છો, તમારે ખર્ચો નહીં આવ્યો હોય, કારણ કે ત્યાં બધું જ તમને મળ્યું, જવાનું, સારું જમવાનું, સ્ટેશનરી, સપોર્ટ, તમને ટ્યુશન મળ્યા, ત્યાં બધું જ મળ્યું. એટલે આવી બધી ઘણી બધી સ્કૂલો છે. એટલે ઘણા વાલીઓ એવું વિચારતા હોય કે અમે ક્યાં ભણવા મોકલશું ને કઈ રીતે ફી ભરશું, પણ એવું નથી. ઘણી બધી સંસ્થાઓ, ઘણી બધી સ્કૂલો છે ગવર્મેન્ટની, તમે એમાં ભણી શકો. અને ખાસ ખુશ્બુ ગવર્મેન્ટ સ્કૂલમાં જ ભણી છે ને, ગવર્મેન્ટ સ્કૂલમાં ભણીને પણ જો અત્યારે આપણી સામે જ્વલંત સફળતા મેળવેલી છે. પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલા ઘણા બધા રખડે છે. એ વિદ્યાર્થીને એક નક્કી કરવું જોઈએ કે કોઈ પણ સંજોગે હું આગળ વધીશ, કોઈ પણ સંજોગે હું ભણીશ. ગવર્મેન્ટ આપણી પાછળ ઘણો બધો પૈસો વાપરે છે, ઘણી બધી મહેનત કરે છે, અને આપણે એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ, અને જે આજે ખુશ્બુએ સાબિત કરી દીધું છે. બીજું મારે ખાસ એ કહેવાનું હતું મિત્રો કે ખુશ્બુ એમને જન્મજાત સાંભળવાની પણ થોડી તકલીફ છે. જો જ્યારે આપણે એજ્યુકેશન લેતા હોય છે ત્યારે આપણા કાન અને આંખો અને દિમાગ, આ ત્રણ વસ્તુ મુખ્ય બાબત છે. ત્રણ વસ્તુમાંથી આપણે કોઈ પણ વીક હોય તો આપણે એજ્યુકેશન લઈ ન શકીએ, અને છતાંય જો એ વીક હોય અને આપણે એજ્યુકેશન સારું લઈએ અને કંઈક મેળવીએ તો એનો મતલબ એ છે કે આપણે જીનિયસ છીએ, આપણે કોઈ સામાન્ય નથી. જેમ ખુશ્બુને થોડી સાંભળવાની તકલીફ છે અને એને જો બોલવામાં પણ થોડી તકલીફ થાય છે, પણ એ બધું જ સાઈડમાં છોડીને એનું જે લક્ષ્ય, એનો જે ગોલ કે મારે આ વસ્તુ કરવી જ છે, મને આમાં કંઈ નડવાનું નથી. અને એ પણ એક સાબિત કરી આપ્યું કે ઘણી બધી બીમારીઓના બહાના કાઢી અને નથી ભણતા, એના એના માટે એક એવો પણ કિસ્સો કે નહીં, કંઈ પણ તકલીફ હોય પણ આપણે ભણવાનું સાથે રાખશું, એજ્યુકેશન લઈશું તો કોઈ જાતની તકલીફ પડશે નહીં. અને આવનારો સમય પણ તમારા માટે ખૂબ જ સારો રહેશે, ખૂબ જ બ્રાઇટર રહેશે, ફ્યુચર બહુ ઉજ્જવળ રહેશે તમારું. ઘણું બધું જાણવાનું મળ્યું છે તમારી સાથે ચર્ચા કરવાથી. અને બીજી એક ખાસ વાત હવે મારે એ કરવાની છે કે જ્યારે એમના વાલીને જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો કે ત્યારે તમે ફીની કઈ રીતે વ્યવસ્થા કરશો, ત્યારે નથી એમના ભાઈઓ કુટુંબમાં એ કોઈ એવું કે આપણને કોઈ મદદ કરી શકે ફી ભરવા માટે. ભણવાનું નથી છોડાવવાનું, પણ એ ભણાવશે જ કોઈ પણ સંજોગે. મારી પણ દર્શક મિત્રો એ અપીલ છે કે આવા કોઈ બાળક હોય છે, આવા વિસ્તારમાંથી આવે છે અને એને કંઈક કરવું છે, માત્ર ને માત્ર પૈસો એના જીવનનો જો બાધા બની જતો હોય તો એ કરુણતા છે આપણી અને એક સ્વીકારવી પડે. પણ ઘણા બધા લોકો એવા હોય છે જે દાન કરે છે, સપોર્ટ કરે છે, તો આવા બાળકને આપણે થોડો થોડો સપોર્ટ કરીશું તો એમનું લાઈફ સારી જ થશે અને ઘણી બધી સંસ્થાઓ હોય છે, સપોર્ટ કરે છે, આવા બાળકનો કોન્ટેક પણ કરે છે. જો તમને પણ એવું લાગે કે હું પણ આ બાળકને કંઈ સપોર્ટ કરી શકું એમ છું, એમને થોડોક આર્થિક સપોર્ટની જરૂરિયાત પણ છે, તો આજે એ એના વાલીના નંબર છે સ્ક્રીન પર તમને નીચે જે દેખાય વાલીના નંબર, એમને તમે કોન્ટેક કરજો અને તમારાથી થાય એટલી મહેનત સપોર્ટ તમે કરજો, તો એ બાળકની જીવન ખૂબ જ ઉચ્ચ થઈ શકશે અને એ આવનારા સમયમાં તમને યાદ પણ કરશે અને કંઈક કર્યા કર્યું છે એવી ભાવના પણ આપણા હૃદયમાં રહેશે. એટલે પ્લીઝ હેલ્પ, સપોર્ટ કરો અને ફ્યુચર બનાવવા માટે એમને પ્રોત્સાહિત કરો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious.